જય માતાજી દોસ્તો. તો આજનો બ્લોગ આપણે ચાલુ કર્યો છે દોસ્તો. આજે બ્લોગ ચાલુ કર્યો છે, બધા મજામાં છો? તો દોસ્તો દેખો, વરસાદ આજે જતો રહેશે, पूरा वरसाद जा चुका है। सूर्य नारायण भी उग गया है। देखो, इसको भी जा रही है। તો દોસ્તો, હજી મિત્ર આવે નહીં, એ વાત ચમ નહીં આવે આપણે ખબર નહીં. પતંગ શકતો એવો અવાજ આવે, બરાબર દોસ્તો? તો દોસ્તો, તો સપોર્ટ આલતા રહેજો. જો તમે સપોર્ટ આલશો એવો આપણે મજા કરશું, બરાબર? તો સપોર્ટ આલો સરસ મજાના. જો સપોર્ટ આલશો, જેને બી મારા જેવી યુટ્યુબની ચેનલ બનાવી હોય તો નીચેમાં ચેનલમાં જઈને મેં વિડીયો બનાવેલો છે, લગભગથી હા બનાવેલો છે દોસ્તો. જોજો, યુટ્યુબ की ચેનલ कैसे બના એ નેચર આવી જશે. મારા ચેનલમાં મેં બનાવી વિડીયો એ તો બનાવજો, તમારી ચેનલ બહાર ગ્રો કરશે, બરાબર દોસ્તો? અને દેખી છે છોકરા બી રમી રહ્યા છે અને આપણે તમે દેખી શકો છો દોસ્તો. ચલો, હવે હજુ કસરત કરવાની બાકી છે. મિત્ર આવે તો કસરત કરીએ, બરાબર? હજુ આવ્યો નહીં, આપણે જઈને આવ્યા છીએ. એવું વાગ્યો પગે દોસ્તો, આ ઇધર વાગ ગયા હે મુઝકો, પથ્થરો મારે છે એટલે ભમાઈ નાખે. મેં તો ડરો રમીએ. ચાલો, બરાબર દોસ્તો, ડરો ચાલુ કર્યો છે. ચાલી જતો રે દરરોજ. ચાલો, બરાબર દોસ્તો, અને રાયતા કરવાનો, બરાબર છે? તમે દેખી શકો છો. જેમ વિડીયો આ રીતે બનાવવાનો હોય તો નીચે કોમેન્ટમાં આપણે લિંક નહીં કરવી, પણ મારા ચેનલમાં જેમ જોજો, બરાબર દોસ્તો? મિત્રો હજુ આવ્યો નથી ને ગાડી પર રહી છે તો બરાબર દોસ્તો, ફોન સાફ કરી દો. અત્યારે ટોકામાં પાણી નહીં તો ફોન બી સાફ કરી નાખ્યું છે, બરાબર દોસ્તો? તો તમે જેવો સપોર્ટ આપશો, જેવી મજા આવશે એવી મજા. તો આપણે હવે જો મિત્ર હોય તો બોલાવીને આપણે આવીએ, તો મિત્રને બોલાવીને આવીએ, પછી મળીએ જો આવે તો, બરાબર? બાય. જો આવી ગયો છે, દેખો, આ દેખો. તો હવે આપણે બનાવવાના છે બોડી અને ગોડી આવી જશે એટલે, બરાબર દોસ્તો? તો મિત્ર બી આવી જશે બોડી બનાવવાની. ક્યાં બનાવશે ભાઈ? આ ભાઈ આ બનાવે. તો દોસ્તો દેખો, આ જરા કિલોનો છે.
10 10 10.
1 કિલોનો. હા, જુઠ્ઠું ના બોલાય દોસ્તો, જુઠ્ઠું બોલવાનું કે આર્યો. તો દોસ્તો ચલો, હવે આપણે થોડી કસરત કરી દઈએ, થોડી કસરત બી કરી દઈએ, પછી મળીએ. ચલો, બરાબર?
નહીં દોસ્તો, નહીં નહીં નહીં.
હાલો ચલો, તો આપણે થોડી કસરત ચાલુ કરીએ. ચલો.
હેલો.
તો યાર ઉભો, તો થોડા રહીને કસરત કરી મળીએ. તો હજી મારા વિડીયો, તો દોસ્તો વિડીયો બંધ નાખ્યો. તો ચલો, આ ગોળે નાખી દોશે. તો હવે અંકલ બાય. મિત્યો કસરત કરે હા અને આ મિત્યો આ લાવ્યો દોસ્તો, દેખો બંદર કહેવાય. આ 1 કિલોના. હા, તમારા જોડે બી હોય તો કમેન્ટમાં લખજો. દેખો, એક, બે.
બંકાની બોડી બની ગઈ આ.
દેખો દોસ્તો, બોડી બની ગઈ છે, આવું થઈ છે.
એવું રહેવાનું. અડો ભાઈ, ખબર પડે.
હા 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 આ પેલા પેલા બાયને માર, એ ના બાયને ના મારે, લાલા વારે અવાજ જશે. તો દોસ્તો ચલો, મિત્ર થોડા કસરત કરી દેશે. જય માતા દોસ્તો, કસરત કરી નાખી છે, કરી દી છે. 5 મિનિટ કલાક થઈ ગયો છે. અને શરમમાં સૂર્ય નારાયણ પછી કસરત કરે છે. ઓહો, એક કેટલી કરવાની દોસ્તો? દોસ્તો વાંધો દેખી રહ્યો છે, તમને દેખાડું તો દેખો, પાંદડાભાઈ બેસી ગયા છે. અને હવા કસરત કરીને બતાય, બોલ ગાઈસ નહીં કરીએ કીશ આમાં ઉતાર ને ઉતાર.
27.
હવા કરશે દોસ્તો.
28.
થાકી ગયો તો સમજે ને.
29, 30, 31,
32,
34, 35, 36, 37, 38, 39, 41, 42.
બોલાવા.
આ પોલીસ વાળા કાકા, આ પોલીસ વાળા.
અરે બંધ થાવ, પોલીસને બોલાવવા પેલે ગયા. મિત્યો જપતો ને, આ મિત્યો નહીં સારો.
81.
હા હા.
82.
કરીએ, હવા કરવાની યાર.
83, 84, 85, 86, 87, 88, 89, 90, 91, 92, 93, 94, 95, 96, 97.
બરાબર.
98.
બરાબર.
99.
બરાબર.
100.
હા હા, રેકોર્ડ તોડ દિયા હે અને કરીને બતાવી દોસ્તો, બરાબર? આપણે દેખો, હું બોડી બતાવવા માંડ્યો દોસ્તો. આર્યો દેખો દોસ્તો, કરવા માંડ્યો.
હવે તો 13, 14, 15, 16, 17, 18, 19.
17, 18, 19, 20, બરાબર. તો 20 મીટર પુશઅપ મારી દીધી છે દોસ્તો કમ્પ્લીટ, બરાબર. દેખો, આ
આયો મેદાનમાં બંકાના જોડ ઝઘડવા.
આ બગડ્યો એ ભાઈ, વચ્ચે કઈ ધોકો લઈને આવો. તમે વિડીયો બનાવો ભાઈ, તમારે ચેનલ ખો. એ ન્યાસે ના એ એ એ હવે મને ન્યાસે ગાડ્યો. આ મારું જબડું હો. હવે ઘેર છે હવે દોસ્તો, દેખી શકો છો કેવું કરે. હા, અરે ખા ઘુમાડે છે દોસ્તો. મને વાગી તો મિત્ર પડશે પાછી. અરે ભાઈ, ખેર ચાલુ છે મને.
ગાઈસ, તમે કે દેખો, આ અંદર પૂરા પડી ગયા જો.
એ પૂરા મિત્ર ચાલુ કર્યો.
આ કેટલા કરું?
તમે કરો, હું વનાઈ કરું, બરાબર. ચલો.
કેટલા કરું તમે કહો.
50, 100, 20.
કર દઉં 20.
હા, કરી દો.
ખા.
હા હા, એક
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 13, 14,
ડંબર આ દેખો મિત્ર દોસ્તો, ડંબર દેખો, કસરત ચાલુ છે વાની, જબ્બર કસરત કરા ભાઈ.
18, 19, 20.
તો 20 પૂરી કરી નાખી છે દોસ્તો, બરાબર. 20 પૂરી કરી નાખી છે.
હું જે બોલું એ કર્યા વગર નહીં રહેતો. આ બંકાનું નામ છે બીટ ને ભમાયા વગર રહેતો નહીં.
તમે બી બ્લોગર હો ભાઈ?
અમે બ્લોગર છીએ.
નામ?
અમારી ચેનલનું નામ છે મિત વિરાવલ, લખજો અને ના આવે તો મારું નામ બીજું. વગાડો ભાઈ, વગાડો.
દોસ્તો
10 કર દઉં પાહા.
કરી નાખો, પછી મારા રમા આવો.
એક, હવે 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10.
બરાબર, ચલો. 8, 9, 10, 10 પૂરા. તો હવે મિત્ર અગિયાર જાય છે.
ને ગાઈઝ, મેં તમને તમે જે મને કીધું, તમને જે કોમેન્ટ કરવી હોય, જેટલા પુશઅપનું કહેવું હોય એટલા પુશઅપ કરીને દેખાડીશ. આ બંકો હ બંકો.
બરાબર દોસ્તો, તો કોમેન્ટમાં લખજો જરા ઓને કરાવે છે એ કરશે પાક્કો.
પાક્કું પાક્કું. પુશઅપ એ બંડલો જે કરાવવું એ કરાવવું.
હા દોસ્તો, બરાબર, જે કરાવું એ કરાવજો દોસ્તો. ઘેર જાય છે દોસ્તો, તો આપણે બ્લોગ ચાલુ રાખીએ છીએ, બરાબર. ચાલો
હવે આપણે એન્ડ કરીએ.
મિત્રો ક્યારે યાદ કરે છે? હવે પાણી ભરવા જાય છે મિત્રો. હા.
પાણી ભરવા જાતો, નાવા જવું.
તો દોસ્તો, આ બે ટાઈમ આવે છે એટલે જાય છે અને વચ્ચે ગાડી નાખી.
આ બંકો હે ને, બે ત્રણ ટાઈમ નાવા બેહે હ અને બંકો નાવા એટલે.
બરાબર છે. ચલો, અંદર ટીવી ચાલુ છે પાછી. હા, આવજો.
Bye bye.
હા દોસ્તો, કાચો હ, દેખી શકો છો. બરાબર, ચલો કાચો. તો બ્લોગ એન્ડ કરીએ છીએ. તો ગોગા સિંહ ચેનલનો બ્લોગ ગમ્યો હોય તો લાઈક.